શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ દ્વારા ઉનાળામાં ગરમ હીટવેવ વચ્ચે ગરીબોને ચંપલ વિતરણ કરાયું. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ દ્વારા શ્રી મુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ ઉપક્રમે પૂજ્યપાદ ગુરુવર્ય શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રસાદ દાસજી સ્વામીની પ્રેરણાથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદને ઉઘાડા પગે ચાલવું ન પડે તેવા શુભ ઉદ્દેશ્યથી શ્રી લોયાધામ પરિવારના પરમ ભક્ત શ્રી બાબુભાઈ લવજીભાઈ પટેલ તથા તેમના સમસ્ત પરિવારના યજમાન પદે દલિદ્ર નારાયણની સેવારૂપી ચંપલ વિતરણ કરવામાં આવ્યું. તારીખ સત્તરમી મે અને અઢારમી મેના રોજ સતત બે દિવસ સુધી ગ્રીષ્મ ઋતુમાં ધૂમધકતા તાપમાં કોઠારી શ્રી પૂજ્ય સરજુ વલ્લભ સ્વામી તથા પૂજ્ય અદ્ભુત વલ્લભ સ્વામી વગેરે લોયાધામના સંતોએ ચુડા, રાણપુર, બાબરકોટ તથા બોટાદ વિસ્તારમાં વસતા ગરીબ અને અનાથ પરિવારના ઘરે ઘરે જઈને તેમના ઉઘાડા પગને ચંપલ પહેરાવીને માનવ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શ્રી કનુભાઈ ખાચર વગેરે લોયાધામના હરિભક્તોની ટીમ સેવાથી દલિદ્ર નારાયણને ચંપલ વિતરણનું આ શુભ કાર્ય સફળ બન્યું હતું. શ્રી લોયાધામ મંદિર શ્રી મુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ ઉપક્રમે અનેકા અનેક આવા નવીન સેવા કાર્ય કરીને જનસેવા એ જ પ્રભુ સેવા એવું આદર્શ સૂત્ર સાકાર કરી રહ્યું છે. આ કાર્ય ખૂબ પ્રશંસનીય છે.